મોટા ભાઈ કેટલા રૂપિયા છે? એટલે સાઠ રૂપિયા થોડા હોય, તળાજાથી ભાવનગરના ચાલીસ રૂપિયા હોય, તમે ખોટા ન લેતા આલ્યો લઈ લ્યો. અહીં હું આ પટિયાથી હું આલું જ છું. અરે મોટા ભાઈ, માર્કેટ વાળો રસ્તો આ જાય છે.
હા બોલો ને, શું કામ હતું?
અરે મારો છોકરો અહીં રૂમ રાખીને રહેશે ને ભાવનગર, તેની મુલાકાતમાં જાઉં છું, એટલે આ બાજુ જાય છે ને રસ્તો. હારો હાલો, વાંધો નહીં.
આવો આવો બાપા, ફોન કરીને લઈ જા હવે.
ના ના, હવે પછી હું ઉઈ આવ્યો પૂછતો પૂછતો એક કામ બેન વી આવ્યો. મેં કીધું તને ખોટ તમને ખોટો હું મેં કોઈ હેરાન કરે.
હાલો હાલો,
આવો આવો, કેવી તૈયારી હાલે છે તારે હેલા? આવો આવો કાકા.
હારી હાલે છે.
રાંધવા બાંધવા રાંધવા બાંધવાનું કેવું હાલે?
બપ્પા આવ્યા હેઠો બેહીને.
રોલ નથી પડતા ને?
ઈ તો આને બધું રાંધતા આવડે એટલે રાંધી નાખે.
તો વાંધો નહીં, નકર આને પાછું રાંધતા નથી આવડતું. એને
લા કાકાને પાણી તો આપ.
ભણવામાં પાછા ધ્યાન દેજો, બીજા બીજામાં ફાફા ન મારતા, ભણવામાં ધ્યાન દેજો.
લો બાપા પાણી.
હમણાં કાંઈક ઓલી પોલીસની કાંઈક પરીક્ષા ગઈ, એમાં તમારામાંથી કોઈ આવ્યું કે પછી
હા કાકા, એક આવ્યો ને અમારા ગ્રુપમાંથી એકનું સિલેક્શન છું.
સિલેક્શન એટલે હું નોકરીમાં એક આવી ગયો,
અરે નોકરીમાં આવી ગયો એમ સિલેક્ટ.
હા, એના ઘરે ગયેલો એ ગામડે.
ક્યાં વયો ગયો? તો વાંધો નહીં. તું કેમ ન આવે? મેં તને વાળીને એક હળી બે કટકા ન કરવા દીધા. મેં તને ભાવનગર રૂમ એટલે રાખી દીધી કે તું ભણે, તો તું આવતો નથી આમાં નોકરીમાં.
આમાં કેવું હોય ખબર બાપા, એમાં લાખ જણા પરીક્ષા દેવા વાળા હોય, એમાં દસ હજાર ને જ લેવાના હોય, તો કેમ મેળ આવે?
તો તમે કાંઈક તૈયારી કરો તો તમે તમારું એમાં સિલેક્શન થઈ જાય.
પણ કાકા અમે તૈયારી કરવી છે પણ નસીબ સાથ નથી દેતા.
એ ભાઈ ભગવાનની દયા હોય ને તો તમે બધા તમતા લાગી જ જશો. હા બોલો ને રમા કાકા. અરે તમારી હાટું તમતાર પોપટાનું બિયારણ લેતા આવીશ. હું મારા ભાવનગર આવેલો છું મારા છોકરાના રૂમે આટો મારો આવ્યો તો આમને મેં કહું બકાલું બકાલું થોડુંક છું ને તે મેં કહું દેતા આવું ને રૂમે એમ. હા તમતાર લેતા આવી, ચોક્કસ ચોક્કસ.
હારું હાલો હું જાઉં.
આ ક્યાં ભાગ્યો?
આર્મીની ભરતી આવે ને તૈયારી કરવા જાય એકેડમી.
તો વાંધો નહીં, આ છોકરી બોકરી કઈ લફરામ નથી પડેલો ને પાછો, તો વાંધો નહીં.
ના ના.
અહીંયા કઈ ના બાપા ભણવા મોકલે ને અહીંયા લફરા કરશે. ભાઈ તૈયારી કરતા રહેવાની. ઓલો ભાઈ કેમ પોલીસમાં લાગી ગયો એમ તુંય મહેનત કરીશ તો તમતાર તુંય ગોઠવાઈ જઈશ નોકરીમાં.
આમાં અમે તૈયારી તો બહુ કરવી, ક્યારેક ક્યારેક તો એવું થાય કે આ બધું મૂકીને વાડીએ વહી આવું.
અને ભાઈ વાડીમાં કઈ છે નહીં, વાડીમાં બકાલાનો કઈ ભાવ નથી આવતો, બારનું કર્યું ને તો તેરનું તૂટે. ક્યાં જવું? આમાં ને આમાં તમ તાર કરતો જાવ. હું તારો બાપ છું ને બધું તમ તાર સંભાળી લે, તું તમ તાર ભણવામાં ધ્યાન દે ખાલી. હારો હાલો બટા, હું ભાગું છું, બકાલું તમ તાર મોકલતો રહીશ અને પૈસા પૈસા ઘટે ને તો ઓલા બાજુવાળા છે ને દુકાનવાળા, એમાંથી ગૂગલ પે કરી દઈશ. કામકાજ હોય તો કહેજો તમ તારે.
બાપા પાછા આવતા રહેજો, આવતા વર્ષે વર્દી પહેરીને જ આવવાના.
આવજો કાકા.